છોડાઉદેપુર જિલ્લાના કોંગ્રેસ સમિતિએ વિવિધ મુદ્દાને લઈને નિવાસી અધિક કલેક્ટરને આપ્યું આવેદન કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંતભાઈ રાઠવા સહિત કોંગ્રેસના આગેવાનો અને હોદ્દેદારોએ નિવાસી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર ભારજ નદી પર બનાવેલા ડાયવર્ઝન ધોવાઈ જતા ભ્રષ્ટાચારના આરોપો સહિત જિલ્લાના વિવિધ રોડ રસ્તા અને બ્રિજોની હાલતને લઈને કોંગ્રેસ પાર્ટીએ આપ્યું આવેદન પત્ર કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોએ સરકાર ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર છોટા ઉદેપુર આવેદન પત્ર આપ્યું અને અમારો વિષય છે કે એક સાત જુલાઈના રોજ જે ધરતી આબા અભિયાન જે ચલાવો છો અને એના હેઠળ જે યોજનાઓની વાતો કરો છો એના બદલે બિરસા મુંડા આંદોલનનું પ્રતિક છે અધિકારની વાત કરનાર વ્યક્તિ છે એટલે આ યોજનાના ગપગોળા બંધ કરીને અધિકારની વાત કરો અત્યારે જિલ્લામાં હાલત ખૂબ ખરાબ છે દરેક જગ્યાએ રોડ રસ્તા ડાયવર્ઝન પતી ગયા છે અને એનાથી બીજેપીના પણ જે સ્થાનિક સ્તરના નેતાઓ છે તાલુકા પંચાયતના સભ્યો કારોબારી અધ્યક્ષો એ પણ એનો વિરોધ કરી રહ્યા છે તો અમે એ નિમિત્તે આ આવેદનપત્ર આપ્યું એમાં આ બધું તો છે જ પણ અમારા પાંચ મુદ્દાઓ છે એમાં એક કે પહેલી જુલાઈ જે કાર્યક્રમ ધરતી આબા અભિયાન જે કરો છો એનું લોકેશન સ્કૂલ છે આ કાર્યક્રમને એના શિક્ષણને કોઈ લેવા દેવા નથી એટલે એનું સ્થળ બદલીને બીજી કોઈ જગ્યા રાખો જેથી બાળકોનું શિક્ષણ ના બગડે બીજો અમારો મુદ્દો છે સરકાર પાસે એક યોજના છે દરેક પંચાયતને એના ગામનો વિકાસ કરવા માટે આદિ આદર્શ ગ્રામ યોજનાનો કાર્યક્રમ ચાલે છે અને એના નાણાં જે તે સરપંચ અને તલાટીએ અને એના સભ્યોએ વાપરવાના છે પણ આ યોજનામાં અમલીકરણ અધિકારી નિમીને સરકારે એ અધિકાર પણ પંચાયતોનો લઈ લીધો છે એ સરપંચોને આપવામાં આવે ત્રીજો મુદ્દો અમારો છે જંગલ જમીનના ઘણા બધા દાવા રજો છોટા બાકી છે એ મંજૂર કરો અને જે પણ મંજૂર કર્યા છે એમાં સાતબાર આપીને દરેકને વ્યક્તિગત અધિકાર આપો અને ચોથો મુદ્દો છે નસવાડીના જે અરહાળ ગામને હાઈડ્રો પાવર પ્રોજેક્ટના નામે વિસ્થાપિત કરવા માટે અહીંના સાંસદ કલેક્ટર અને એસપી ત્યાં ગયા હતા અને ત્યાં લોકોને ડરાવી દીધા છે તો એક સાથે જે કાર્યક્રમ છે બિરસા મુંડા નામનો જે કાર્યક્રમ છે ત્યારે જે તે અધિકારી ત્યાં જાય અને આ ગામડાઓને ખાલી નથી કરવાના એ બહાધારી પત્રક ત્યાં આપે પાંચમો મુદ્દો અમારો છે નકલી કચેરી કૌભાંડમાં અને બીજા કૌભાંડમાં જે અહીંના પચીસ કરોડ રૂપિયા ગયા છે એ લાભાર્થીઓ રૂપિયા ગયા છે બોર્ડર વિલેજના લોકોના અધિકારના રૂપિયા ગયા છે એની તપાસ કેટલી આવી અને તપાસ કરીને અહીંના ચોકીદારોને સહયોગથી એ પૈસા જે તે લાભાર્થીઓને પાછા મળે આ અમારી માગણી છે અને ફરી બિરસા મુંડાના નામના કાર્યક્રમમાં આ યોજનાઓમાં દાખલા આપો અને સાત બાર આપો ને એ બધું બંધ કરો એ તો તમે અહીંયા આપો જ છો એને પેલા જનસેવા કેન્દ્રો પણ છે તો એ ગામડામાં લઈ જઈને ગામડા લોકોનો ટાઈમ ના બગાડો એમને અધિકાર આપો આ અમારી માંગણી આજે એના કલેક્ટર સાહેબ પાસેથી છે અને અમે આશા રાખીએ છીએ કે અમારી માંગણીને સ્વીકારશે અને જિલ્લામાં જે હાલત ખરાબ છે એ સુધારશે અને એક સાથનો કાર્યક્રમ લોકોને અધિકાર આપવાનો હોય તો જ કરશે નહીં તો નહીં કરે આજ રોજ કોંગ્રેસ છોટાઉદો જિલ્લા સમિતિ દ્વારા અમે કલેક્ટરશ્રીને આવેદનપત્રનો કાર્યક્રમ યોજ્યો એમાં અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી સુખરામભાઈ રાઠવા સાહેબ અર્જુનભાઈ રાઠવા સાહેબ મારા તાલુકા પ્રમુખશ્રીઓ અને મુખ્ય હોદ્દેદારશ્રીઓ તમામ એક થઈને અમારી મુખ્ય રજૂઆત એ છે કે આપ સૌ જાણો છો કે જિલ્લાની જે અત્યારે પરિસ્થિતિ છે રસ્તાઓને લઈને આરોગ્ય લઈને શિક્ષણને લઈને એને લઈ અમારા મુખ્ય મુદ્દાઓ જે ત્રણ હતા એ અગાઉ આપનું સાહેબે જણાવ્યું એ અને હતા કલેક્ટરશ્રીએ અમને આશ્વાસન આપ્યું છે કે દિન પંદરમાં તમને આનો જવાબ અમે આપીશું તો એની અમે કાઉન્ટરમાં અમે કીધું છે કે અમને જવાબ નહીં મળે તો આગળ આવતા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન પર કરીશું આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ શ્રી શશિકાંત રાઠવા પૂર્વ પ્રમુખ શ્રી તિવારી અને મારી ઉપસ્થિતિમાં પાય જેતપુર કવાટ છોટાદેવપુરના પ્રમુખશ્રીની હાજરીમાં આજે એક આવેદનપત્ર અમે જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રીને ઉદ્દેશીને રેસિડન્સ કલેક્ટરને આપ્યું છે મુખ્ય માગણીઓ અમારી એ છે કે રસ્તાઓ જે તૂટી ગયા છે ખાસ કરીને ભારત પરનો બનાવવામાં આવેલું નાડું તૂટી ગયું તમે જાણો છો પત્રકારો જાણે છે આખા જિલ્લાની અને તાલુકાની પ્રજા જાણે છે એ જે કામ કર્યું કરનાર કોન્ટ્રાક્ટરની સામે ફરિયાદ દાખલ કરો જેણે ડિઝાઇન તૈયાર કરી છે એ ડિઝાઇન તૈયાર કરનાર એક્સ વાય ઝેડ જે હોય તે એની સામે પણ ફરિયાદ દાખલ કરો અને આ જે કામ ચાલતું હતું એના પર દેખરેખ કોની હતી એ દેખરેખ રાખનાર ડેપ્યુટી એન્જિનિયર કે કાર્યપાલક એન્જિનિયર જે હોય તે એની સામે પણ ફરિયાદ દાખલ કરવાની વાત થઈ છે બીજી વાત અમારે જંગલની જમીન આદિવાસીઓને જે આપવાની છે એના ઘણા બધા કેસ બાકી છે અને જે અપાઈ ગઈ છે એને રેવન્યુ હેઠળ દાખલ કરવા માટેની વાત થઈ છે સાથે સાથે ઘણા બધા દવાખાનાઓની અંદર ધારાસભ્યને અનુદાનમાંથી ગાડીઓ આપવામાં આવેલી અને એ ગાડીઓ સરકારે અત્યારે એકસો આઠમાં કન્વર્ટ કરી છે સારું છે એકસો આઠ પણ સેવા છે પણ જ્યાં જે પીએચસી પર વધારાની ગાડી હોય તો જ તમે એને એકસો આઠમાં કનવોળ કરો નહીં તો નહીં કરવું જોઈએ એવી અમારી માગણી છે સાથે સાથે ડુંગર વિસ્તારમાં જે બનાવો બની રહ્યા છે રસ્તાના પ્રસૂતિના હેલ્થને કારણે એ આ બધી લાંબા ગાળાનો પ્રોસેસ છે પણ સરકારે ડુંગરપટ્ટી વિસ્તારની અંદર એક એમ્બ્યુલન્સ એવી ત્યાં રાખો એનો જમ્બર હોય એવી જગ્યાએ રાખો કે કંઈક થાય તો એને સીધો કોલ કરીને એ એમ્બ્યુલન્સને ત્યાં બોલાવી શકાય અને કોકનો જાન બચાવ હોય તો બચાવી શકાય આ મુદ્દાની વાત છે ને નવા પુલ આપણા છોટાઉદેપુર અલીરાજપુર રોડ પર આવેલો ઓરસંગનો બ્રિજ છોટાઉદેપુર કવાટ રોડ પર આવેલો ઓરસંગનો બ્રિજ પાયજેતપુરથી રંગલી ચોકડી તરફ જતો રસ્તો એનો બ્રિજ બોડીલીનો મેરિયા પાસેનો બ્રિજ અને બુડેલીનો ઓરસંગપરનો બ્રિજ આ બધા બ્રિજ ખખર થઈ ગયા છે તો એની ચકાસણી એના કાર્યપાલક ઇજનેર કે મોટા કોઈ તજજ્ઞો મારફતે કરાવી એનું આયુષ્ય કેવું છે તૂટશે કે બચી જવાના છે નહીં તો જ્યારે આ તૂટશે ત્યારે છોટા ઉદયપુર ભાઈ કવાટ ને મધ્યપ્રદેશ સંપર્ક વિહોણા થઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે સરકારે સવેડા જાગવું જોઈએ આ અમારી રજૂઆત હતી